પાણી, દરિયાનું પાણી છે ને, એનો સ્વાદ કેવો છે? મીઠું છે કે ખારું છે?
ખારું.
તો એ ખારા પાણી રીતે થાય. તો આ ખૂબ મોટો દરિયો છે. શું છે?
ખૂબ મોટો દરિયો.
આ દરિયાનો એક ભાગ છે, બરાબર? હવે અહીંયા સાંકડી નહેર છે. આ ખેતર છે. આ શું છે?
ખેતર.
ખેતર છે. આ નહેરથી આ પાણીનો જે ઉભાર છે ને, બધે પાણી આવે છે. અહીંયા કિયારા બનાવેલા છે, બરાબર? શું બનાવેલા છે? એક કિયારો ભરાય, બીજો, ત્રીજો, ચોથો, આવી રીતે આ કિયારાઓમાં પાણી ભરાય. બધા કિયારા ભરાઈ જાય પછી આ નહેરનું પાણી બંધ કરી દેવામાં આવે છે. અહીંયાથી આ દરિયાનું પાણી બંધ કરી. પછી આ જે છે ને પાણી, એને તાપ પડે ને ઉનાળાનો, એમાં પાણીને ઉડવા દે છે, ભેજ ઉડી જાય છે. એટલે નીચે જે ખારાશ છે ને એ બેસી જાય છે, સફેદ કલરનો ખારાશ, બરાબર? અને એ આપણું તૈયાર થાય છે, તેને શું કહેવામાં આવે છે? મીઠું. આપણે શાકમાં નાખીએ ને એ મીઠું. આપણી આદિવાસી ભાષામાં શું કહે છે એને? ખારો. અંગ્રેજીમાં એને શું કહે છે? સોલ્ટ. શું કહે છે? બરાબર? તો આ જે છે મીઠું, ખારો, અથવા તો એ હિન્દીમાં એને શું કહેવાય છે? નમક. શું કહેવાય છે? નમક કહેવાય. શું કહેવાય છે? નમક. આ કિયારી છે ને, એમાં મીઠુંને પાણીને હલાવવામાં આવે છે, બરાબર? અને સુકવવામાં આવે છે, એટલે જે સફેદ સફેદ પથ્થર જેવો બની જાય છે. અને એને પછી આપણે જે આપણા જે ખાવાનું આવે છે ને કોથળીમાં, એ આપણે પહેલે અમુક લોકોના ઘરે આખું મીઠું આવે છે, આવે છે ને, અને અમુક દળેલું ખાય છે, ખાય ને આયોડિનવાળું, એ મીઠું આ રીતે તૈયાર થાય છે, બરાબર? આને અગર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? અગર. અને એમાં જે કામ કરે ને એને શું કહેવામાં આવે છે? અગરિયા. આપણે આ ભણી ગયા ને આગળ, દરિયા વિશે ભણી ગયા ને, દરિયા કિનારે, બરાબર? આપણા ગુજરાતને કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલો છે? 1600 કિલોમીટર લાંબો. કેટલા કિલોમીટર લાંબો? 1600 કિલોમીટર લાંબો, બરાબર? ચાલો લખો, ખ્યાલ આવે. લાવો.
આપણામાં છે કોઈને આવી તકલીફ છે તમને કોઈને? આપણે બોલીએ છીએ ને, આપણે ગીત ગાઈ શકીએ ને, જ્યારે આને ગાવાનું આવડવાનું, એને સાંભળી શકવાનો. તેને ઉછળકૂદ, ગબડવું, આળોટવું, વાંદરાની જેમ ટોચ પર ચડવું ગમે છે. હવે મારી બહેનની મારી જ શાળામાં આવવાનું શરૂ કર્યું છે. છતાં અમારી માતા તેને ઘરે હોઠ ફફડાવી વાંચવામાં મદદ કરે છે. શિક્ષકો અને બાળકો તેના દરેક શબ્દો સમજી શકતા નથી. કેમ? કેમ આવું? તો એને તોતડું બોલતા આવડે, બરાબર ને? એના શબ્દો બરાબર નીકળતા નથી. છે આપણે ત્યાં કોઈ આવું? આપણા વર્ગમાં છે કોઈ? તમે બધા બોલો તો મને સમજ પડે છે ને? તમે બોલો તો તમારા મમ્મી પપ્પાને સમજ પડે ને? એટલે આપણે કેવા છે? સક્ષમ છે. કેવા? સક્ષમ છે. એમ કેવી હતી? મોટી હતી. કેવી હતી? અને કાચ ખૂબ કાળા હતા. હું જ્યારે બોલતો હતો ત્યારે, બોલો બોલો બોલો, હું જ્યારે બોલતો હતો ત્યારે મને ચશ્મા કાઢવા કહ્યું. તેણે જાણવું હતું કે નંદુની કથ્થઈ આંખો તેની કથ્થઈને શું કહે છે. તમે જો કાલા ચશ્મા પહેરેલા હોય ને તો આપણે એની આંખ જોઈ શકતા નથી. તમે જો મેં બી એકબીજાની આંખને જોતા હોય તો તમને ખબર પડે ને એ હસે છે કે રડે છે, ખબર પડે ને? ઘણા માણસ આંખમાં આંસુ નહીં પાડતા હોય પણ એની આંખ કહી આપે કે એ રડે છે. ખબર પડે ને આપણને? ખબર પડે કે ના પડે? આપણો ચહેરો છે ને એમાં આપણી આંખ છે ને બધું આપણું કહી આપે છે. આપણો ચહેરો છે ને આપણે ખુશી છે કે આપણે દુઃખી છે એ વસ્તુ કહી આપે છે, બરાબર? તો આપણા સમાજમાં ઘણા બધા જે વિકલાંગ બાળકો હોય છે, જે ખાસ જરૂરિયાતવાળા બાળકો હોય છે, બરાબર ને? કોઈકને હાથ પગની તકલીફ હોય ને, તમે જોજો પછી મને નામ કહેજો. કોઈને હાથ પગથી ચાલવાની તકલીફ હોય, કોઈને આંખની તકલીફ હોય, કોઈને બોલવાની તકલીફ હોય, કોઈને યાદ શક્તિની તકલીફ હોય, આવું છે આપણા ગામમાં? આવા બાળકો છે આપણા ગામમાં? કોઈના ઘરે છે આવા બાળકો? કોણ છે ભાઈ? એનો ભાઈ છે. શું નામ તારા ભાઈનું નામ? અનુરાગ. મોટો જ તારા કરતા. હા, એને ચાલવાની તકલીફ છે ને? હે, બોલવાની બી તકલીફ છે ને? બીજું કોણ એવું છે? બીજો કોનો એવો ભાઈ છે? બીજો કોનો એવો? વૈશાલીબેનનો ભાઈ છે ને એવો? હા, બેન છે ને આવું? બીજું કોણ છે આપણા ગામમાં આવું જન્મથી એમને દેખાતું? બોલો, બીજું કોઈ ગામમાં છે આવું? ઈશ્વરભાઈને ત્યાં એક મોટો છોકરો સતીશ છે, બરાબર ને? તો આ બધા બાળકો છે એ સ્પેશિયલ છે. કેવા છે? ખાસ ખાસ. તો આજે આપણે જે આ એ જ રીતે અહીંયા બધા ચહેરા આપેલા છે, છે ને? આ બધું આપણને ઘણું બધું કહે છે. આ બધી મુદ્રાઓ છે, છે ને? આનો શું ઈશારા થાય ને એ બધું અહીંયા આપેલું. આના વિશે આપણે સમજવાનું. આ પાઠ આપણો છે અનોખો સંવાદ. અટકી એનું વજન થાય એટલે એ બેસી જ જવાની છે, બરાબર ને? હા, આ તો રાહુલે ડૂબાડી એવું નહીં આવે, બરાબર ને? કેમ આ વાટકી કેમ ડૂબી ગઈ? કાંકરાનો વજન
વધારે થઈ ગયો.
વધારે થઈ ગયો, બરાબર? ચાલો ભાઈ, હવે આગલું શું છે વાંચો, પછી લખ્યા કરજો.
લોખંડની ખીલી કે ઢાંકણી
બધું બધું કાઢી મૂક, કાઢી મૂક.
દિવાસળી.
બરાબર. માચીસ લાવ્યા છે? માચીસ બેન, એ કાંકરા સાઈડ પાણી છોડી મૂકો બરાબર. ચાલો, એક આવી જકો. શું થયું? ડૂબી ગઈ. હવે દીવાસળીની તીલી મૂકો, ડૂબે, બરાબર ને? ખ્યાલ આવી ગયો? એ વસ્તુ હલકી છે, બરાબર ને? ખીલી કેવી છે? વજનદાર છે, બરાબર? ચાલો આગલું વાંચો.
પ્લાસ્ટિકના ઢાંકણ સાથેની ખાલી બોટલ પાણીથી અડધી ભરેલ, પાણીથી આખી ભરેલી બોટલ.
સેજલબેન, જરા ચાલો, ત્રણ બોટલ છે. અડધી બિલકુલ ખાલી કઈ છે? બિલકુલ ખાલી કઈ છે? હા, આ બાજુ. આ કેવી છે? બીજી અડધી ભરેલી. આ અડધી ભરેલી છે, છે ને? ત્રીજી
આખી.
આખી છે, છે ને? આ દેખાય ને બધાને?
હા.
ચાલો, એનો પ્રયોગ કરવાનો છે. પહેલા તમે આ ખાલી બોટલ મૂકો. હા, એક એક જ બોટલ મૂકો, ખાલી ખાલી. આમાં પાણીમાં મૂકો, ખાલી ખાલી.
છે? તરે કે ડૂબે? ચાલો અડધી મૂક. એ બી એ કાઢી લે. ચાલ, જો આ પેલી કાઢી લે. જો આ છે ને, ડૂબું ડૂબું કરે પણ ડૂબતી નથી. જોઈ? હવે આ એ કાઢી લે, આ ત્રીજી મૂક. જોયું? તરે કે ડૂબે? હવે આ અડધી ભરેલી મૂકો. જોઈ? આ ઉપર અડધી રહી છે અને આ ત્રીજી મૂકો. આ આખી ઉપર રહી છે, છે ને? આ પ્રયોગ થઈ ગયો આપણો કમ્પ્લીટ. ખબર પડી ગઈ બધાને? બોટલ કરી લે. હવે શું છે આગલો મુદ્દો?
એલ્યુમિનિયમમાં વરખ દવાના પેકેટમાંથી બરફને અને ફેરવો.
હા, ચાલો, દવાનું આવી ગયું છે, બરાબર.
બરફને.
હવે આગલું વાંચ.